શિક્ષા અભિયાન હેઠળ સરકારી શાળાઓનું નવીનીકરણ કરાઈ રહ્યું છે, ત્યારે ઉનાના ચીખલી ગામની શાળામાં સમારકામ કામગીરી હાથ ધરાઈ છે, પરંતુ સમારકામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા હોવાના આરોપ લાગ્યા છે. બે હજાર સત્તર અઢારમાં એસએમસી દ્વારા ચીખલી પ્રાથમિક શાળાનું બાંધકામ કરાયું હતું, જેનું બાંધકામ નબળું પડી ગયું છે. બાંધકામમાં ખારું પાણી વાપર્યું હોવાને કારણે દિવાલો પર લૂહો લાગી ગયો છે અને પ્લાસ્ટર પણ ઉખડી ગયા છે. જો કે હાલ પણ સમારકામમાં પણ ખારા પાણીનો ઉપયોગ કરાઈ રહ્યાની આરોપ કરાઈ રહ્યાનો આરોપ લાગી રહ્યો છે. નવા પ્લાસ્ટરને માત્ર પંદર દિવસ થયા હોવા છતાં પોપડા ખરી પડ્યા છે અને તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે સરપંચ દ્વારા બે હજાર સત્તર અઢારમાં જ નબળું કામ થયું હોવાનો આરોપ લગાવાઈ રહ્યા લગાવાઈ રહ્યો છે. જેનું સમારકામ વ્યવસ્થિત કરવામાં આવે તો પણ થોડા વર્ષોમાં ફરી સમસ્યા ઊભી થવાની ભીતિ છે. ત્યારે બે હજાર સત્તર અઢારમાં થયેલી કામગીરી અંગે તપાસ કરવા અને નવું બાંધકામ કરાવી આપવા માંગ કરાઈ છે.
અમારા ગામે ચીખલી ગામે પ્રાથમિક શાળામાં જે રિનોવેશનનું કામ ચાલુ છે તેમાં દિવાલને ફરતે પ્લાસ્ટરનું કામ, શેડનું કામ, નવા ત્રણ રૂમનું કામ, પછી જે જૂના જે રૂમો છે એમાં પ્લાસ્ટરનું કામ ને રિનોવેશનનું કામ ચાલુ છે. જેમાં શરૂઆતથી ખારું પાણી વાપરવામાં આવેલું છે, જેના લીધે અત્યારે એ સ્કૂલના જે રિનોવેશન કરવામાં આવેલ છે એમાં કાયદેસરના પોપડા પડતા જાય છે. અને જે શેડનું કામ કરવામાં આવ્યું છે એ શેડના કામમાં ગેલ્વેનાઇઝના પાઇપને બદલે પતરાના પાઇપો નાખી અને શેડનું કામ કરવામાં આવેલું છે.
સત્તર અઢારમાં કામ એને થયું, બરોબર, એ નબળું કામ કરવાને લીધે અને ખારસ જીએસએલની જ માટી વાપરી ગેટ પાસથી માંડીને હું એને મજૂર તરીકે અથવા એને ડ્રાઈવર તરીકે મેં આમાં કામ કરેલું છે અને પહેલેથી જ કામ નબળું છે, બરોબર.
તો હાલ જે
અને હાલ જે છે સિમેન્ટ કે કલર કરે તે રહેવાનું નથી, કારણ કે અંદર નબળું કામ છે તો પછી શું કરવાનું?
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે પહેલેથી જે કામ થયું નબળું એ ખોર તપાસ થવી જોઈએ.
કે શાળા હાલ અત્યારે રિનોવેશન બાબતના કામમાં કલર કામ અને ઉપરનું ધાબાનું કામ, ચાઇના મોઝેકનું કામ ચાલુ છે. જેમાં આમાં પહેલા જે તે સમયે શાળા બનેલી હતી તે જે તે સમયે એસએમસીના કાર્યકર્તા તરીકે બનાવેલી હતી. એનું હાલ કામ તમે જોઈ શકો છો કે આ પહેલેથી જ કામ આ નબળું છે અને અંદરથી ઘણી બધી હાલ આ જગ્યા એવી છે કે ખારાશનો ભાગ કહેવાય. હવે આમાં જે તે સમયે પૂર્ણી કરી બધી ખારી માટી જ નાખેલી છે, એના કારણોસર આ અત્યારે કલર કામ માથે કરવામાં આવે તો ખારાશને લીધે લૂણો થાય છે.
ચીખલી ગામે જે સરકારી માધ્યમિક શાળાનું બાંધકામ અત્યારે હાલ ચાલી રહ્યું છે, એમાં જે તે ગામના આગેવાન છે એમણે ખારા પાણીનો વપરાશ થાય છે એવા આરોપ મૂકેલા છે. અમે પ્રાથમિક તપાસ કરાવી છે, ત્યાં ખરેખર મીઠા પાણીના ટેન્કરથી પાણી છે એ પૂરું પાડવામાં આવે છે. તેમ છતાં આજ રોજ અમે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર જે એન્જિનિયર છે અમારે, એમને સ્થળ મુલાકાત કરાવી અને સંપૂર્ણ અહેવાલ મંગાવ્યો છે. જો આમાં કોઈ પણ અનિયમિતતા હશે તો અમે ચોક્કસ પગલાં લઈશું.